અમારો વયોવૃદ્ધ અને જ્ઞાનમાં પણ વયોવૃદ્ધ એવા જયતરામ મહારાજ, ચંદુરામ મહારાજ, અમારા જોડે અમારા નટુરામ મહારાજ, અને આજની જે કહેવાય સંત સભાના દર્શન કરી જે મારી જાતનું હું ધનભાગી માનું એટલું ઓછું છે. આપણે બધાએ રાત દિવસ મહેનત કરતા હોય તો શેના માટે વાલા? એક શરીરનો પુરુષાર્થ કયો કે વ્યવહારિક કુટુંબનો પરિવારનો વ્યવહાર માટે, પણ ભજન શાના માટે આપણે કરીએ છીએ તો નક્કી થવું જોવાનું. હેલો, ભગવાન મળીએ જ્યાં સંતોએ મિલન કરાવી દીધું, પણ પછી પછી શરૂઆત થાય, સદગુરુ મળ્યા પછી ભજનની શરૂઆત થાય. એવું ભજન આપણે તમે અહીં બધા કરી રહ્યા છીએ. એવું ભજન એક વખત કૃષ્ણ ભગવાનના બરાબર પેટમાં જેને કહેવાય વાટ કહેવાય, પીડા ઉપડી. પીડા ઉપડી એટલે આમ રવાય નહીં કૃષ્ણ ભગવાનના. એવામાં નારદ આયા. તો નારદે કીધું, શું થાય છે બાપજી? કે મને પેટમાં એમ કે રવાતું નહીં. તો કે આમ દવા તો કોઈ પણ એમ કે ચરણ એક શરણામત લાઈન જો મને કોઈ પીવડાવી દે ને તો મારી એક પેટમાં પીડા મટે. બધા નારદ ફર્યા. એવાના જે કહેવાય ને એવાની રાણીઓ રૂક્ષ્મણી અને એવાની જે પટરાણીઓ કહેવાતી આઠ રાણીઓ, એવાના જોડે બધાના જોડે જ્યાં તો કે હારું એ તો અમારે પીવડાવીએ તો પાપ લાગે. જ્યારે રાધાને ખબર પડી કે જો મારા ભગવાન એમ કે પીડા મળતી હોય ને તો આખી એમ કે નવરાઈ અને એમ કે પીવરાવું. જેને જેને નિરોધના આખા પી ગયા છે ને એને આ નિરોધની વાત સમજાય. બાકી રાત દિવસ તમે મહેનત કરો વાલા, નહીં મેર પડે. જેમ એક દીકરીના હારે જાય અને એના પતિને જે સમર્પણ ભાવે જો એનું જીવન બનાવે તો બને. નકર અમારા ગામમાં ઘણી બધી ફઈઓ છે જેને કહેવાય એ ઘેર બેઠી હોય છે. આવું ભજન મારું કહેવાનું મારું આવું ભજન આપણા જીવનમાં ગુરુના દ્વારે જ્યાં પછી તન મન ધન અર્પણ કર્યા પછી જે ગુરુ મહારાજે તમને નક્કી કરાવી કે ચોથા પદની વાત કરાવી એ પદે તમે રહી જો તમારું જીવન બનાવો તો તો જ નિરોધ. અને ઓય હરતો ફરતો ધંધો કરતો ધ્યાન હરીનું કરું, નિરોધ કે નિષ્ઠાનું ઉપર. અને નિષ્ઠા કે નહીં? નિરોધ મહારાજની ના, ગુરુ મહારાજની. તમારી જ નિષ્ઠા કોમ કરશે, બીજા કોઈની કોમ કરશે. અને એવી નિષ્ઠા જો હું વાત કરું તો અમારા ગોવિંદરાવ મહારાજ હોણોદા વાળા કે એવાનું જે સંતનું બિરુદ જે મળ્યું ને એના કરતા મને એમ થાય કે ખરેખર હવે જે મળવાનું છે એ બહુ મોડું હોય કે જે મોકો મળવો જોઈએ ને મોડો મળ્યો. તમારો ભાઈ નિરોધ મહારાજે પણ એનો પુરાવા આપ્યો કે સંતોનો દર્શન દેવોનો દુર્લભ કીધા. અને સંતોનો સંગ તમે મળે, તમારો છેલ્લો શ્વાસ હોય ને તો સુધી તો સરકાર કેમ કે પ્રકારે જો જો આપણને એમ કે આમંત્રણ મળે તો નજીકમાં આમંત્રણ મળે, આવા સંતો આવ્યા હોય તો તો સહેજે સહેજે ભાવે કરી અને ભાવ પાછું જો તમે કભાવે ખેડતા અને ચંદુરામ મહારાજે કીધું છે જવું પડે, નહીં મેળ પડે. ભાવે કરી વાલા ભજનમાં તમે બેહો અને હૃદયથી તો તમારું જીવન એ જીવન બનાવવા માટે જ આ મહેનત કરી રહ્યા છે. આપણે બધા બેઠા છીએ ભજન માટે, તો બધા પ્રેમથી ભજન બોલાવજો. હરે પરમ સ્વરૂપે સદગુરુ ન વંદીએ વારંવાર. હરે નામ વિના કોઈ નવ તરે આ ભવસાગરની મોય. હે નિરોધ બંધુ નામને ન જો જો દેખું દ્યો. હરે પરવે પરમાત્મા નથી છે તેરે
પરમે પરમાત્મા જને સેવે રે.
પરવે પરમાત્મા નથી છે તેરે
પરમે પરમાત્મા સેવે
ભાગ્ય વિના
ભાગ્ય વિના
ભાગ્ય પરતાપે જો સદગુરુ ભેટે રે.
ભાગ્ય પરતાપે જો સદગુરુ ભેટે રે.
બીજે તો બીજી વાતો મેલો બાળી રે.
બીજે તો બીજી વાતો મેલો બાળી રે.
હરતો ને ફરતો જપો વનમાળી રે.
હરતો ને ફરતો વનમાળી રે.
હરતો ને ફરતો ત્રીજે ત્રિવિધિના તાપ બુઝાશે રે.
ત્રીજે ત્રિવિધિના તાપ બુઝાશે રે.
તન ધન લાલચ રે ત્યાગે રે.
તન ધન
લાલચ
સમુડા જાય. સંતોના શરણે જે ભાવ લઈને જશો ને એ ભાવ તમારો ફળીભૂત થશે. આ લખ્યું હોય ને તો આમ વજ્રથી લખી દો. તો સંતોના આ ભાવ ભક્તિ પણ શેની છે? ભાવ વિના નર કરે ભક્તિ, પ્રેમ વિના સંતો ના પાવે, શોભાના સારું કરે રેવા. તો આત્મ અનુભવ ના થાય. શોભા માટે કદાચ મેળ પડે એવું. અમારા મહારાજ એમ કહેતા કે ભક્તિ કરે નહીં ભાવ દાશા તન દૂર રહ્યું, એના પૂરા ગુરુનું જ્ઞાન સદા પડદે રહ્યું. પૂરા ગુરુનું જ્ઞાન ના થાય નહીં. માટે સુંદર વાત કરી મહારાજે. નિરત મહારાજે કીધું, પ્રીછોભાઈ સંત સુજાણ સ્વરૂપ શ્રી રામનો. જો રામને ઓળખવા તો આર્ય બધું સ્વરૂપ જ છે, કારણ કે પ્રીસો એટલે ઓળખો. પ્રીસોભાઈ સંત સુજાણ સ્વરૂપ શ્રી રામનો, પાઈ પદાર્થ દેહ મણી છે મોય નામનો. નામ તણો પરવેશ તરાતરમાં જુઓ. આખા વિશ્વમાં તમે જુઓ, એક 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 હોયની અણી જેટલી પણ જગ્યા ખાલી. નામ તણો પરવેશ તરાતરમાં જુઓ જુઓ નામ તણો આ વાજી જગ વેલો હોવો. આ આ આખું વિશ્વ એ નામની વેલી જ છે, બીજું કોઈ છે? વૈશાખે દયાદાસે કીધું, વૈશાખે વસ્તુની વેલી ખીલી અગમ અપાર, કોને કોને દીવડા બળે વર્ષે અમૃત ધારક. હા, તો આ એક અમર જે નામની જે મહિમા છે એ આપણને ગુરુ મહારાજ સમજાયો. બધાએ નામનો મહિમા ગાયો, તુલસીદાસે ગાયો. તુલસીદાસે રામાયણમાં રામાયણમાં પણ કીધું, બાળકોણમાં જ્યારે શિવજીએ પાર્વતીને આ વાત કરી હતી, એ બાળકોણમાં વાત કરી કે પરમાત્માનું સ્વરૂપ કેવું, પાર્વતી જ્યારે પૂછ્યું ત્યારે શિવ ત્યારે શિવજીએ જવાબ આપ્યો કે બીનું પદ ચલાઈ સુનાઈ બીનું કાના. ભગવાનના પગ નથી છતાં આખા વિશ્વમાં વિહાર કરી રહ્યો. બીનું પદ ચલાઈ સુનાઈ બીનું કાના, એને કાન નથી છતાં આખા વિશ્વની વાતો સાંભળે છે. બીનું પદ ચલાઈ સુનાઈ બીનું કાના, કર્મ કર બીજ કર્મ કરત બીજી નાના. હાથ નથી છતાં આખા વિશ્વનું કાર્ય કરી રહ્યું.
કરબીન કરમ કરત વિધિ નાના, આનંદ રહિત સકલ રસ ભોગી. આખા વિશ્વનો ભોગ એને દરેક કે ભાઈ ભગવાનનો ભોગ ધરાવો, વ્યવહારનો નથી કહેતા. આનંદ રહિત સકલ રસ ભોગી, બીનુ માની બકતા બડ જોગી. વાણી નથી એ છતાં આખા વિશ્વમાં વાતો કરી રહ્યો છે. કરે છે કે નહીં? નામ બોલે નામ બોલાવે, અક્ષર નામ તમામ, નામ તમારે કાયા ના મળે કરો સર્વના. જો જ્ઞાનની નિશાની, આ જ્ઞાનની નિશાની. એટલે આવી સંત મહાપુરુષો વાત કરી. બીનું માની બકતા બળ જોગી, તન બીન પરસ નયન બીન દેખા. આ શરીર નથી, પરમાત્મા કોઈ શરીર નથી, છતાં આખા વિશ્વમાં ઓતપ્રોત છે. તન બીન પરસ અને નયન બીન દેખા. આ વાંખો નથી છતાં બધા દેખાય. ગ્રહી ગ્રાન બીન બાસ શેખા. એને નાક નથી છતાં આખા વિશ્વની સુગંધ લઈ રહ્યો છે. ગ્રહે ગ્રાન બીન બાસ અશેકા. ઉમા કહું અનુભવ મેં અપના, સત્ય હરિ નામ જગત સબ સપના. અરે કહો કહા લગી નામ બડાઈ, રામ ન શકે નામ ગુણ ગાઈ. નામનો ગુણ તો રામ નથી ગાઈ શકે. કારણ કે રામને એક વખત શંકા થઈ છે કે આ બધા મારા નામથી પથરા તરે છે, તમે લાવો હું ના કોકરી નાખી દઉં, પણ નથી તરી. પછી હનુમાનજી ખુલાસો કર્યો કે બાપુ તમે તો જેનો હાથ પકડો એ તરે, જેને જેને તમે જેને તરછોડો કરી તરે. હા, જે એમ પરમાત્માનું નામ છે. માટે સુંદર વાત છે. હું તો સરખેજના આખા ભક્ત મંડળના યુવા મંડળ છે, એમાં અમારા માળી હાલ તો ગોવિંદ્ર મસાલા ચંદુભાઈ માળી આ બગીચાના છે, તો સુંદર બગીચો ખીલ્યો છે, એમનો ખૂબ ધન્યવાદ. કેમ કે સંતોની સંગત મરણે ના મૂકીએ ચૂકીએ નહીં, ચાર દિવસનો લાભ માટે સંતોમાં રાખો મન માલતું કે ચૂકતા આ ચૂકી જો ચૂકી જરી પાછો એવો આ મોકો નથી મળ્યો અને આપણને મળ્યો છે. દેવો તો કદાચ પરમાત્માને વિનંતી કરે કે એક વખત માનવનો દેહ આપ તો તારું ભજન કરીને આમાંથી મુક્ત થઈ જાય, અને આપણને મળી ચૂક્યો છે. આપણે એના કરતાં એક ડગલું આગળ છીએ. માટે જો ભજન ન કરીએ તો પછી ફરી મેળ પડે એવો નથી. તો આજે મારે કદાચ ઉર્મી થઈ છે, અડધો કલાક થશે જો સમય હોય તો. મદાલસા માતા થઈ ગઈ. મદાલસા માતાએ.